પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ભાગરૂપે વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા સુભાનપુરા ખાતેના ઝાંસીકી રાણી મેદાન ખાતે યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે અને જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી એક સામ આપનો કે નામ સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું દેશભક્તિ ગીતોની સુરાવલીની આ સંગીત સંધ્યાની શરૂઆત ગુજરાત સરકારના મુખ્ય દંડક અને બાળકૃષ્ણ શુક્લ પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે વરિષ્ઠ નાગરિકોના હસ્તે દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી હતી દંડક ૃષ્ણ શુક્લા સહિતના મહાનુભાવોને અનુભવોને પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું મેઘદૂત મેલોડિયસ ક્લબના સુપ્રસિદ્ધ ગાયક કલાકાર વિભાવરી યાદવ આનંદ વિનોદ ચિરાગભટ નિર્મોહિત દાવે એક યાદ એક ગીતની પ્રસ્તુતિ કરી કરી સૌને દીધા હતા તો કાર્યક્રમમાં ખાસ પધારેલા ડૉક્ટર યોગેશ વ્યાસે પણ સુંદર ગીતોની પ્રસ્તુતિ કરી સૌને આકર્ષિત કર્યા હતા હાર્ટ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર વીસી ચૌહાણ પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા હજારોની સંખ્યામાં વિસ્તારના નાગરિકોએ આ દેશભક્તિ ગીતોની સુરાવલીની સંગીત સંધ્યા માણી હતી આયોજક રાજેશ આયરે યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે પૂર્વ કોર્પોરેટર પૂર્ણિમાબેન આયરે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ સહિત જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટે આ કાર્યક્રમને સફળ બનાવવા સુંદર વ્યવસ્થા કરી હતી દેશભક્તિમાં માહોલમાં કાર્યક્રમની પૂર્ણાહુતિ થઈ હતી એક સામ અપનો કે નામ સંગીત સંધ્યા નું આયોજન કરવામાં આવ્યું હતું આ આયોજનની અંદર મેગડુદ મેલોડીઝ ના ક્લબ ના માધ્યમથી અહીંયાથી સંગીત સંધ્યા રાખવામાં આવી હતી આ એ સામ છવ્વીસમી ના આ દિવસ છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસ નિમિત્તે આ પ્રજાના આ સૌથી મોટા જે કહેવાય કે ભારત દેશ સૌથી મોટો પ્રજા પ્રજાલક્ષી અને પ્રજાની પ્રધાન્ય દેશ છે ત્યારે આ દેશની અંદર જ્યારે આજના દિવસ મહત્ત્વ કેમનો બને એટલે એક સામ અપનો કે નામ અપનો કે નામ એટલે કે એ આપણા લોકો જે બોર્ડર પર જે પોતાની ઘર પરિવાર છોડીને જે બોર્ડર પર દેશની રક્ષા કરતા હોય છે આ એ અપનોની વાત કરી છે કે જે પોતાના ઘર પરિવાર છોડીને ચોવીસ ચોવીસ કલાક હોસ્પિટલની અંદરથી તબીબી સેવા આપતા હોય છે આ એ અપનોની વાત કરી છે કે જે ભારત દેશને પરમાણુ ક્ષેત્રે આગળ લઈ જવા માટે પરમાણુ જેવા વૈજ્ઞાનિક ક્ષેત્રમાં આગળ લઈ જતા હોય એ વૈજ્ઞાનિકો વાત કરી છે એવી જ રીતે આ એ અપનો વાત કરી છે કે જે આઝાદી આપવા માટે જે સ્વાતંત્ર્ય વીરોએ પોતાના લોહીનું બલિદાન આપ્યું છે આ એ વાત કરી છે કે જે હરદમ હર એક શ્વાસ આ ભારત દેશ માટે લેતા હોય છે આ એ અપનો વાત કરી છે કે આજે તમે જોયો છે કે આ બી અમારા અપનો છે કે જેમના માધ્યમથી છેલ્લા વીસ વર્ષથી સેવાકીય કામ કરવાને અમને પ્રેરણા મળી છે ત્યારે આ એ એક શામ અપનો કે નામ જ્યારે દેશભક્તિ ગીતો સાથે જે જૂના કલાકારો જે કદાચ આપની વચ્ચે આજે નહીં હોય એ તમામ કલાકારોને યાદ કરીને આ મ્યુઝિકલ નાઇટનું આયોજન કરવામાં આવ્યું હતું અને મેઘુત મેલોડીના માધ્યમથી અહીંયા મ્યુઝિકલ નાઇટ કરવામાં આવી સાથે ગુજરાત વિધાનસભાના અમારી વચ્ચે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લજી પણ હાજર રહ્યા હતા અલગ અલગ તબીબ ક્ષેત્રના મુખ્ય ડોક્ટરો પણ અમારી ઉપસ્થિત રહ્યા માનું છું એજ્યુકેશન ચેરિટેબલ ગઈકાલે તમે જોયો હલ્દી કંકુ તિલગુડ સમારંભ દર વર્ષે પચીસમી હોય છવ્વીસ મી એવી રીતના આજે છોતેર માં ગણતંત્ર દિવસ છે અને તે નિમિત્તે સવારથી સફળ અગ્ર શહેરની અંદર અલગ અલગ કાર્યક્રમો હોય છે અને રાત પડે એટલે એક સામ અપનો કે નામ એક સામ દેશ કે નામ એક સામ સિનિયર સિટીઝનો કે નામ એવા અલગ અલગ નામ રાખીને તમે જુઓ કે દેશભક્તિ સાથે સાથે સિનિયર સિટીઝનો સાથે સાથે યુવાનોને સાથે સાથે લઈને આજે આ એક ઉજવણીનો કાર્યક્રમ હોય છે જ્યારે દેશના શહીદોને યાદ કરીને પણ લોકોને એકત્રિત કરીને આપણો સ્વતંત્રતાનો દિવસ છે જે કઈ પણ રીતે લોકો ભેગા થાય અને ઉજવણી થાય તો આજે હું સર વડોદરા શહેરવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું તમે જાણો છો કે ખૂબ સિનિયર આજે વડોદરા શહેરના વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના દંડક અને અમારા મિત્ર અમારા ભાઈ મોટાભાઈ સમાન હોવાળુભાઈ પણ પોતે આખા મ્યુઝિક નાઇટ ની અંદર અહીંયા હાજર રહ્યા હતા સાથે ડોક્ટર વીસી ચૌહાણ જે કાર્ડિયોલોજીસ્ટ છે ડોક્ટર યોગેશ ડોક્ટર કાર્તિકભાઈ દરેક લોકોએ આ એક ઉજવણી ના ભાગરૂપે સૌએ શહીદો ને પણ યાદ કર્યા અને આજે ઉત્સાહભેર આજે એક સામ કે નામ ઉજવણી કરી સમગ્ર વડોદરા શહેરવાસીઓને સાથે સાથે અમારી સંસ્કારી નગરી સૌ લોકોને પણ કાર્યક્રમ સાથે સાથે આ મહોત્સવ અને પણ તંત્ર દિવસ નહીં તો સર્વે લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠું છું એવું દિવસ દરમિયાન સાયનાથ એજ્યુકેશન ના તમામ કાર્યકરોએ તન તોડ મહેનત કરી આજુબાજુ વિસ્તારના સૌ લોકોએ ખૂબ સાથ સહકાર આપ્યો શ્રીરંગ સાથેના ના રહેતાના તમામ મિત્રોએ દાસી નાની